આ 1 રૂપિયાનો સિક્કો જે તમે જોઈ રહ્યા છો તે કિંમતી છે. તમે પણ જૂના સિક્કાઓનો સંગ્રહ કરતા હશો તો આ સિક્કો હોઈ શકે છે તમારી પાસે. તો આપણે વાત કરીશું કે આ સિક્કો 2025માં આ સિક્કાની કિંમત કેટલી વધી છે તેમજ આ સિક્કા વિશેની પૂરી માહિતી સમજીશું. જો તમને ખબર ના હોય કે સિક્કાઓને વહેંચવા ક્યાં, તો જણાવી દઉં, કારણ કે ઘણા બધા લોકોની કોમેન્ટ આવે છે કે સિક્કાઓને વહેંચવા ક્યાં. સિક્કાઓને વહેંચવા માટે એક્ઝિબિશન લાગતા હોય છે. એક્ઝિબિશન એટલે કે કેમ્પ, તે મોટા મોટા શહેરોમાં લાગતા રહેતા હોય છે ત્યાં અને બાયર્સ પાસે પણ વહેંચી શકો છો. તો આ રીતે એક્ઝિબિશન અને બાયર્સ પાસે તમે સિક્કાની વહેંચણી કરી શકો છો. વહેંચણી કરવા માટે સિક્કાની કિંમત અને ડિટેલ્સ આપણે ખબર હોવી જરૂરી છે. ઓકે, તો બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, તેનો જવાબ આવનારા વિડીયોમાં મળી જશે. તો હવે જોઈએ આપણે આ સિક્કાની કિંમત અને ડિટેલ્સ. તો આ 1 રૂપિયાનો સિક્કો 1962 અને 1970 આ બે સાલમાં છપાયેલ છે. મેટલ આવે છે નિકલ, વેઇટ આવે છે 10 ગ્રામ, સાઇઝ 28 mm અને શેપ આવે છે આનું સર્ક્યુલર. આ સિક્કો 1962ની સાલમાં સ્કેર કેટેગરીમાં આવે છે અને 1970ની સાલમાં રેર કેટેગરીમાં આવે છે. વાત કરીએ કિંમતની, તો 1962ની સાલમાં કોલકાતા મિન્ટમાં છપાયેલ છે, જે સ્કેર કેટેગરીમાં આવે છે અને જેની કિંમત છે યુએનસી કન્ડિશનમાં હશે તો 300 રૂપિયા સુધી છે. આગળ 1970ની સાલમાં જો કોઈ પાસે હોય તો રેર કેટેગરીમાં છે, બોમ્બે મિન્ટમાં છપાયેલ છે અને જેની કિંમત છે નોર્મલ કન્ડિશનમાં હોય તો 4-5 હજાર રૂપિયા જેટલી અને યુએનસી કન્ડિશનમાં આની કિંમત છે 10,000થી કરીને 12,000 રૂપિયા. ઓકે, બાકી તેના 7,000 પણ મળી શકે છે અને 8,000 પણ મળી શકે છે. તે સિક્કાની કન્ડિશન ઉપર નિર્ભર કરે છે કે તેની કિંમત કેટલી થશે. આગળ હવે જોઈ લઈએ બીજો એક સિક્કો છે, 1975થી લઈ અને 1982 સુધી આ સિક્કો છપાયેલ છે. મેટલ આવે છે આનું કોપર નિકલ, વેઇટ 8 ગ્રામ, સાઇઝ 28 mm અને શેપ આવે છે સર્ક્યુલર. તો દોસ્તો, 1975થી લઈ અને 1982 સુધી કોઈ પણ સાલ અથવા મિન્ટ હોય તો તેની કિંમત છે અત્યારે 50 રૂપિયા. તો 1975થી લઈ અને 82 સુધી કોઈ પણ સાલ અથવા કોઈ પણ મિન્ટમાં તમારી પાસે હશે તો આની કિંમત 50 રૂપિયા મળશે. તો બસ દોસ્તો, આજનો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હનુમાનજી.